આજે જિલ્લા કલેક્ટર કચેરી પાસે અખિલ ભારત માતંગ મંડળની આગેવાનીમાં દર વર્ષે જે પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાની જન્મજયંતિ ઉજવાતી હોય છે અને એ જન્મજયંતિ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા જાહેર રજા, ફરજિયાત રજા પાડવામાં આવે એના માટે અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખ શ્રી ધીરજ દાદા અને માતંગ મંડળની સૌ આગેવાનીમાં આજે સમાજના આગેવાનો દ્વારા પણ જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે લાગણી સાથે અમે માંગણી કરી હતી કે દર વર્ષે મરજિયાત રજા હોય છે, પરંતુ હવેથી ફરજિયાત રજા કરવામાં આવે એવી જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને કલેક્ટર સાહેબને કીધું કે આપ શ્રી મુખ્યમંત્રી સાહેબ પાસે પણ આ વિષયને તમે ત્યાં કને રાખો અને સમગ્ર ગુજરાતમાં લગભગ 15થી 16 લાખની વસ્તી અલગ અલગ જિલ્લાઓમાં ગુજરાતમાં છે, ત્યારે જો પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાની જન્મ જયંતિ ફરજિયાત કરવામાં આવે તો આ જે પ્રસંગ છે એને હર્ષો ઉલ્લાસથી, શોભાયાત્રા છે એને હર્ષો ઉલ્લાસથી, કારણ કે એ જન્મ જયંતિ વખતે સમાજ દ્વારા અલગ અલગ બારમતી ધર્મનો પણ ત્યાં કને મહિમા હોય છે, શોભાયાત્રા પણ હોય છે, તો એનામાં દરેક સમાજના આગેવાનો, બહેનો, માતાઓ, યુવાન અને દીકરા દીકરીઓ બધા જોડાય. અને આ જે અમારી સમાજની લાગણી હતી એ લાગણી અમે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે પહોંચાડી છે અને જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી સુધી અમારી આ જે માંગણી હતી એની માંગણી કરવા માટે આવ્યા હતા.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.